ચણા આવે, ચણા આવે, મેથીનું ખાધું. ચણા પેલા દાળમાં નાખેલું ને. ચણા પેલા હા, એ નંદની આવે છે ને મેથી. આ દેખાય બધું તુરિયા શું આવે? એટલે આપણે તો
આ રીતના અહીંયા દાબેલી તો રેડી જ રાખવામાં આવે છે. લાઈવે લાઈવ બધી વસ્તુ આપે છે અને ફક્ત 20 જ રૂપિયામાં. જો, અને એના પછી અહીંયાથી શેકીને આલે છે. જો, તમને અહીંયાથી જે બી માગો એટલે એક જ પ્રકારની દાબેલી મળે છે. ઓનલી ફોર રેગ્યુલર દાબેલી કહેવાય એ, જોઈ લો. બોલો, પાર્સલ બી કરે છે.
હમ, એ તો સોસ છે. એક પપ્પા લો નીકળ્યા.
જોઈ લો ભાઈ, ચાર દાબેલી આપણે રેડી કરાવવા દીધી છે.
ભાઈ.
રમેશભાઈ, તો કેટલા સમયથી આ તમે દાબેલી વેચો છો?
24-25 વર્ષથી.
25 વર્ષથી. અને એ ટાઈમે શું ભાવ હતો આપણે?
3 રૂપિયા. શરૂઆત શરૂઆત.
3 રૂપિયા હતા. તમે શરૂઆત કરી હતી, બરોબર.
હા,
એટલે પહેલાં શોપ હતી કે શું હતું આ?
પહેલાં નાની દુકાન હતી.
નાની દુકાન હતી પહેલાં. એટલે શરૂઆતથી તમે દાબેલી વેચો છો કે બધું હતું શરૂઆતમાં?
ના, પહેલાં ફરસાણ હતું,
બરોબર,
પછી દાબેલી ચાલુ કરી. ફરસાણ ધીમે ધીમે બંધ કરી દીધું.
બરોબર છે. અત્યારે ઓનલી ફોર દાબેલી,
દાબેલી, વડાપાઉં, પફ.
દાબેલી, વડાપાઉં ને પફ, ત્રણ વસ્તુ રાખો છો.
હમ.
અને આપણે ભાવ શું છે અત્યારે? શું ભાવ છે
અત્યારે 20 રૂપિયા.
અત્યારે? 20 રૂપિયા. અને બધું મસાલો બસાલો બધું તમે જ બનાવો જાતે જ?
જાતે.
બરોબર છે. અને આ ટોયલી કેમ ઉપર રાખીએ તમે આ નાખવા માટે, તેલ નાખવા માટે
તેલ નાખવા માટે.
આ 25 વર્ષ જૂની હો ભાઈ.
સ્પેશિયલ? શું આ છે? એને એટલા વર્ષ થયા લાગે એમ ને? એ એટલે અંદર જ રાખો એમ ને પહેલેથી?
હમ.
બરોબર. જોઈ લો ભાઈ,
એટલી જ જૂની ને ઘરે કાકા.
ના, બદલાઈ જાય, 5-10 વર્ષે બદલાય ને.
બરોબર. અને અત્યારે આ શું બનાવ્યું?
વડાપાઉં.
વડાપાવ. ને આપણા માટે શું રેડી કરશો? આપણા માટે
દાબેલી. તમે કોઈ
દાબેલી, વડાપાવ, પફ, ત્રણ વસ્તુ મળે છે ને, તો આપણા માટે દાબેલી રેડી કરી દો, બરોબર ને?
ઓકે.
આ તીખી નહીં થાય તીખું.
અને તમારો ટાઈમિંગ શું છે આપણે?
સવારે 9થી રાતના 9.
સવારે 9થી રાતના 9 ચાલુ ચાલુ હોય છે. બરોબર છે. જોઈ લો ભાઈ, જોઈ લો ભાઈ, રેડી ચાલુ ને ચાલુ હોય છે બનાવવાનું. અને થોડી વાર પહેલાં તમે જોયું મેકિંગમાં કે મસાલો અને દાબેલીનો મસાલો બધું બનાવતા હતા, કેવી રીતે બનાવે છે. અને ચાલુ ને ચાલુ હોય છે. જો આ રીતના કસ્ટમર બધા ચાલુ ને ચાલુ હોય છે, જોઈ લો.
મને કેમ બીજી ખાવાની ઈચ્છા થાય છે? મારે કાચી ખાવી છે.
ખાલી 20 રૂપિયામાં ભાઈ. કેટલામાં? 20. અને શરૂઆત કંઈક 3-4 રૂપિયામાં કરીએ છીએ આજથી વર્ષો પહેલાં. લોકો આટલા હતા ને ત્યારના ખાવા આવે, અત્યારે આટલા થઈ ગયા તોય આવે. આ નવા ગામની ને સૌથી ફેમસ દાબેલી છે, આઈશ્રી ખોડિયાર દાબેલી ઉપર નામ લખેલું છે અને એડ્રેસ બી ઉપર આવતું હશે. ભાઈ, મને તો ખરેખર મજા આવી ગઈ, કેમ કે આ થોડી દાબેલી છે ને, માવો થોડો મીઠો લાગે. કેવો મીઠો.
મેથીનું નહીં, ચણા આવે, ચણા આવે, મેથીનું ખાધું.